જે શનિવાર અને રવિવાર છે અને બાવીસમી અને ત્રેવીસમી શનિવાર રવિવાર આ દિવસો દરમિયાન તમામ શ્રી તેઓના મતદાન મથકે સવારના નવ વાગ્યા થી બપોરે એક કલાક સુધી ઉપસ્થિત રહેશે મતદાર ગણતરી ફોર્મ જે આપની શ્રી દ્વારા આપવામાં આવી રહ્યા છે અને આપવામાં આવેલ છે તેને ભરવામાં જો કોઈ પ્રશ્ન મૂંઝવાતા હોય તો આપશ્રી આપના મતદાન મથક ખાતે જઈ તે સંબંધી માર્ગદર્શન મેળવી શકો છો અને ભરેલા ફોર્મ પણ પરત ત્યાં બલ ઓ શ્રી ને કરી શકો છો આપ સૌ મતદારો ને મારી અપીલ છે કે આપ ફોર્મ્સ વેલી તકે ભરી આપના બલ ઓ શ્રી ને 4 ડિસેમ્બર પહેલા પરત કરશો તમામ મતદારો ને આ એસઆર ની પ્રક્રિયા માં સુગમતા રહે એ માટે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન ઉપર પણ બુક એ કોલ વિથ બલ ઓ ની સુવિધા પણ ભારત ના ચૂંટણી પંચ દ્વારા ઉભી કરવામાં આવી છે મારી તમામ મતદારો ને વિનંતી છે કે બુક એ કોલ એપ્લિકેશન થકી પણ તમે તમારા બલ ઓ શ્રી ને કોન્ટેક્ટ કરી શકો છો આ ઉપરાંત વોટર્સની સુવિધા માટે ત્યાં કોન્ટેક્ટ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને તમામ વિધાનસભાઓ દીટ કોન્ટેક્ટ નંબર પર એક જાહેર કરવામાં આવ્યું છે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જેના ઉપર તમે કન્સર્ન્ડ મતદાર નોંધણી અધિકારીની ટીમને પણ સંપર્ક કરી શકો છો કોઈ પણ પ્રકારની एसआईआर માં ફોર્મ ભરવામાં ઇન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ પણ તકલીફ જણાતી હોય કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ત્યાં પણ ફોન કરીને તાત્કાલિક મદદ મેળવી શકો છો हालसुधी जिलाना तमाम मतदाताओं પૈકી 90% થી વધારે મતદારો મતદારોને ઇન્યુમરેશન ફોર્મ ન નો વિતરણ કરી દેવામાં આવ્યું છે હજુ મારે તમામ નાગરિકોને મતદારોને વિનંતી છે કે આપના સુધી જો ઇન્યુમરેશન ફોર્મ ન મળ્યું હોય અને તમારો મતદાર યાદીમાં નામ હોય તો પ્લીઝ તમે તાત્કાલિક વોટર હેલ્પલાઇન એપ થકી અથવા તો 1950 જે અમારી હેલ્પલાઇન છે આ હેલ્પલાઇન ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો અને તાત્કાલિક આપણે 31 ડિસેમ્બર પહેલા ઇન્યુમરેશન ફોર્મ ભરીને કન્સર્ન BLOC સુધી પહોંચે તો મતદાર યાદી આપને વધુ શુદ્ધ અને એક્યુરેટ બની શકે તો આપ બધા મતદારોને મારી નમ્ર પીઠ